લોકસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ડાંગ જિલ્લાના આહવા ખાતેના રંગ ઉપવન મેદાનમાં વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર માટે જાહેર સભાને સંબોધન કરી હતી. આ સભામાં ખૂબ મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા જોરશોરથી સ્ટાર પ્રચારકો દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જેમાં આજ રોજ વલસાડ લોકસભા બેઠક પર સમાવિષ્ટ ડાંગ જિલ્લામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ડાંગના આહવા સાથે રંગ ઉપવન મેદાન ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું. જેમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે બસો એંસી ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે આઠસો છાસઠ કરોડ રૂપિયાના ખર્ચે તાપી જૂથ બલ્ક ડાંગ યોજનાનું કાર્ય કામ શરૂ કર્યું હતું, જે કાકરાપારથી તાપીની ઇઠ્ઠોતેર કિલોમીટરની લાઇન ત્રણ તબક્કામાં કામ પૂર્ણ કરવા આવશે. સાથે જ મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી સાથે જ મોદીએ વિશ્વના નામના અપાવી છે. બે દેશોના યુદ્ધમાં માત્ર એક ફોનથી આપણા વિદ્યાર્થીઓ પરત આવી જાય, એનાથી વધારે શું જોઈએ, તેમ જણાવી ધવલ પટેલને જંગી મતોથી જીતાડવાની અપીલ કરી હતી.
સાહેબની હર ઘર જલની ગેરંટી આદિવાસી જિલ્લામાં પૂરી કરવા આ ડબલ એન્જિન સરકારની કામગીરી વેગવંતી બનાવી છે. ડાંગના દૂર અંતરિયાળ વિસ્તારમાં બસો એસી ગામોના અંદાજે અઢી લાખ આદિવાસી લોકોને ઘર આંગણે પીવાનું પાણી આપવા માટે આપણે આઠસો ને છાસઠ કરોડ રૂપિયાની તાપી બલ્ક ડાંગ જૂથ પાણી પુરવઠા યોજનાનું કામ આપણે શરૂ કરી દીધું છે. કાકરાપારથી તાપી નદીના પાણી ઇઠ્યોતેર કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા ડાંગમાં લાવીને ત્રણ તબક્કામાં આપણે આ યોજના પૂર્ણ કરીશું અને ડાંગના આદિવાસીઓને સ્થાનિક કુવાની જગ્યા. તો મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સંકલ્પથી સમૃદ્ધિ, અંત્યોદયથી સર્વોદય અને આત્મનિર્ભરથી આત્મસન્માન. અને આ મોદી સાહેબની ગેરંટી છે. એટલે મોદી સાહેબની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. આજે આપણે દરેક જણ જે રીતે દેશ દરેક દરેકે દરેક સેક્ટરમાં આપણે જોઈ રહ્યા છે, ખૂબ મોટા બદલાવ સાથે દેશ આગળ વધી રહ્યો છે. આજે દેશનું સન્માન આખા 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 દુનિયામાં સૌથી વધારે સન્માન કોઈ વડાપ્રધાને અપાયું હોય તે માન્ય નરેન્દ્રભાઈએ અપાયું, નરેન્દ્રભાઈએ અપાયું. આજે બે દેશ બે દેશના યુદ્ધ ચાલતા હોય અને માન્ય નરેન્દ્રભાઈના એક ફોનથી બે દેશ યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી મોટું ગૌરવ કયું હોય? એનાથી મોટું ગૌરવ કયું?
લોકસભાની ચૂંટણી ચરમસીમાએ પહોંચી છે, ત્યારે રાજકીય પક્ષો અને નેતાઓ એકબીજા ઉપર સતત ટિપ્પણીઓ કરી રહ્યા છે. એક પણ મુદ્દો રાજકીય નેતાઓ છોડવા માંગતા ના હોય તે રીતે પ્રતિક્રિયા આપી રહ્યા છે અને સતત નિવેદનોને કારણે રાજકારણ પણ ગરમાયું રહ્યું છે.